વડોદરા શહેરમાં SOG પોલીસને મોટી સફળતા સાંપડી છે. શહેરના નવા યાર્ડ વિસ્તારમાં SOG પોલીસ દ્વારા બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના સભ્યોને સાથે રાખી પાડવામાં આવેલા દરોડા દરમિયાન SOG પોલીસને સ્થળ પરથી 100 કિલોથી વધુ શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો મળી આવ્યો હતો. બનાવના પગલે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં એફએસએલની ટીમ દ્વારા શંકાસ્પદ ગૌમાંસના સેમ્પલ મેળવી પૃથ્થકરણ અર્થે લેબમાં મોકલવામાં આવ્યા હતા. જોકે હવે એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ SOG પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ આ ચોથી રેડ છે અહીંયા આગળની અને પહેલાં પણ અગાઉ આપણે બહુ બધું ગૌમાંસ પકડેલું છે. અહીંયા આગળ 8 વાહનો જપ્ત કર્યા હતા અને આજે તમે દુકાનો જુઓ છો, એના શોટ લઈ શકો છો, એ બધા સીલ કરેલા છે કોર્પોરેશને, તેમાંથી પણ ગૌમાંસ મળી આવ્યું હતું આ એરિયામાં. તો હવે એફએસએલ આવશે પછી આપણે કહી શકીએ કે ગૌમાંસ છે કે નહીં, એના પહેલાં આપણે કંઈ કહી ન શકીએ. પણ આ ઇલીગલ છે, આ ઘરમાં જ સ્લોટર કરે છે મૂંગા પશુઓને, એમાં બે ભેંસો પણ છે અને અમુક કપાયેલા છે. અને તમે જોઈ શકો છો બહુ ગંદકી છે ને લિટરલી ત્યાં લોહી પડ્યું છે બધે, અને વરસાદનો સમય છે એટલે એક જાતનું અનહાઇજેનિક પણ છે આ એરિયા આખો. તો આ અનહાઇજેનિકના લીધે આ એરિયામાં બધું થોડું જોવું પડશે કોર્પોરેશને, કેમ કે બ્લડ ને ફ્લેશ ને બધું પડ્યું હોય છે અહીંયા આગળ ખુલ્લેઆમ.
ખાસ કરીને વાત.